તારા આગળ રિસ્ક છે જ્યાં તમારા યુટ્યુબર છે ને ગીત હમણાં નથી સંભળાતા ને તો.
તો ભાઈ આજને હમણાં સંક્રાંતની તો તમારા ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, પતંગ ચગાવવા ચડી ગયો છે મેળી ઉપર. આજે મારા ભાઈબંધ કહો, આ જોઈ લે વિવેક, કેટલા દી પછી આપણે મળ્યા વિવેક, ઘણા દી પછી. આ જોઈ લે.
રાજકોટ વયો ગયો તો આપણે મળી નતા શક્યા ભાઈને.
હા હા ભાઈ, આ જો અમારો કવો ચડ્યો છે, પેલો પતંગ ચગાવે છે આજનો. જો આ રહ્યો આપણો પતંગ, આ છે આ બ્લુ કલરનો આપણો પતંગ છે. જો આ હવે આખા ગામની ચટ કરશે, પેલા આપણા ભાઈબંધની જ ચટ કરશે. જો અહીંથી ઉડાડે ને એની જ પેલા શર્ટ કરી દે.
એમાંય પતંગ ને બીજા પતંગ બીજા કોકને ચટ આવ્યો તો એમાં આપણે ઉડાડીએ.
આઈને અહીંથી લઈ નાખે બૂટ મારી. અને મારો વારો તો ચરખી પકડવામાં જ આવ્યો હોય, જોઈ લ્યો. અને હવે હે ને વિવેક જગાવે છે ને, આપણે આટી આપણે લેવાની, જગાવે એને દેવાનું, આટી આપણે લેવી. જો આજના ના બધા જો પટ્ટી વીટે. હા હરે હરે આમ દોરમાં કઈ હે નહીં. હલે હલે લીસી દોર છે, આમ વાંધો નથી ચાઇના ની. આ તો ઉડાડા નહીં એટલે ધ્યાન રખાય. આ જોઈ લે, આનાથી એક પતંગ ના જઈ ગયો. હવે ગુલા શું કે મોજ ને બાકી
મોનોકાઇટ થી આટી લેવા માંગીએ છીએ અમારા વિવેકભાઈ.
અરે. આટી તો હું લઈ, આટી તો હું લઈ, એ થોડો લઈ. આ કવો જોઈ લે અમારો. વાહ, આજે જોતા આજે બે દી મોર વાર કપાય રે, સારો લાગે, એ તો સારો લાગે. આ કે ખુરશી નું થાય એ કે જો જગાવી તો લીધો એમ તો. હવે ઊંચો ઊંચો ચડે, જગાવી તો લીધો. હારી આપણો પતંગ જો આ જગાવે છે. હમણાં આટી તો હું જ લઈ નાખી. જો તમે ભાઈ ભાઈ બે પતંગ કાપીને બેઠો છે ને, જો તમારે ગુલાબી ગુલાબી થઈ ગયા. આપણી દોર જોઈ લો, ઢીલ મેલાઈ મેલાઈ ને એટલી હાવ કરી નાખી. નાના જો આ હેક તે એનાથી એક ચકતો નથી. ત્રીજો કાપ્યો ભાઈ આપણે એક જ પતંગમાં ત્રીજો કાપ્યો, બે મેં કાપ્યા, અમે કાંઈ કાપ્યો ને ઓલા જો કહ્યું ને હવે ઉડાડે છે.
પતંગ દેખાતો જ નથી, દેખાડ દે ભાઈ.
હા તમને દેખાતો જ નહીં હોય, એમાં પતંગ વ્હાઈટ કલરનો છે નહીં દેખાય. આમાં પતંગ તમને નથી દેખાતો હોય તો તોય ત્રણ પતંગ કપાઈ ગયો. વિચાર તો કરો તમે આવ. અને આ બે હે કે જો ક્યાં જોઈ લે, ક્યાં એનો પતંગ ઉડે કપાય છે હરામ બે ના કપાય છે, ડૂબી જાય ડૂબી જાય. હવે અને આનાથી શકતો નથી, આ બેથી શકતો નથી. તમે તન હી કે તન તન પતંગ કાપીને બેઠા છે, જોઈ લે. સરખી પકડવામાં રાખ્યો અને સ્પેશિયલ. આજે આ એક કાપ્યો ને બે હમણાં મેં એકારે કાપે અડે ફેંકી જાય હો. આ દોર સારી છે પણ દોર બેઠી નથી આ જોતે આ ઉતારે એમાં. આ વાંધો નહીં, જલ્દીથી રહ્યો. બપોરે ફૂલ મજા આવશે. બપોરે અટાણે છે ને કોઈ જગાવતું નથી ને એટલે મજા નથી આવતી એમ. બપોરે વધારે જગાવવા વાળા થઈ જાય એટલે બપોરે વધારે મજા આવશે. અટાણે કોઈ ઓછા જગાવે શું બધા હવાર હવાર છે ને એટલે. પણ બે આમ ઉત્તરાયણ જેવું કઈ લાગતું નથી મને તો હવે.
જો ભાઈ હવે ભાઈ પતંગ કોણ ચગાવે ખબર તમને? જોઈ લ્યો.
ઓહો આટી આવી ગઈ. એ લપેટ લપેટ.
ભાઈ અત્યાર લગી પેલો પતંગ ચગાવે છે.
એ એ હું ભાઈ
વાન ચઈ ગયો છે આ દાડાથી વેલો પતંગ ચઈ ગયો. આ બધા જો અત્યાર લગી બધા પતંગ ચગાવીને બેઠા છે. આ બધા તો પતંગ જ નથી ચગાવી, કઈ ખાલી ફોકિયાનું મારવા ઉપર આવ્યા છે.
રમા ભાઈ પીએ ઠંડુ અને આપણે પતંગ તો આપણે એક આપી, બીજી કપાઈ ગઈ. પીલે પીલે આ જો રહી ગયો તો, જો પીલે પીલે જો રહી ગયો તો આમ જો.
આ ભાઈ આ ભાઈને પતંગ વયો ગયો હમણાં, એક જ ચગાવ્યો, એક વાર પૂરું થઈ ગયું આ ભાઈ.
ના ના એમ તો એક હાથ એક ચટ કર્યો, એક બીજીમાં આપણો વયો ગયો, કપાઈ ગઈ આપણે કટી
એ ભાઈ ખોટું બોલે છે.
ભાઈને પતંગ ચગાવતા આવડતો નથી સાચી એની માને મારી દોરની દઈ નાખી.
કરી નાખ્યું, કરી નાખ્યું, દોરનું કરી નાખ્યું આપણે, એનું દોરનું કરી નાખ્યું. જ્યાં જો આ આ
આ છે ને આ ભાઈ ફોકિયાનું મારવા જ આવ્યા છે. રાજકોટ થી વેસ્ટ ધક્કો ખાધો છે પણ શોટ મારવા.
શોટ મારવા જાય યાર દ્વારકા, દ્વારકા શોટ મારવા જાય.
આ ભાઈ
રાજકોટ વાળા, રાજકોટ વાળા જે હોય ને એને સમજાવી દેજો.
શોટ મારવા આવ્યા છે. એના કરતા સાઈઝ કરતા હતા ને એમાં બરાબર હતું.
રાજકોટ વાળાને કઈ સમજાવી દેજો તો જરીક બગડી ગયો છે. દ્વારકામાં હતો ને સારો હતો એના કરતા. આ રહ્યો ઠંડાનો ઓલો ઓનર આજના આપણા ઠંડાના શું કહેવાય ઓલા પ્રોડ્યુસર દાતા, આપણા આજના ઠંડાના દાતા આ રહ્યા. આજના અમારા મહેનતુ છોકરાઓ, મહેનતુ છોકરાઓ છે બધા અમારા. આ પતંગ અમારા આ મહેનતુ છોકરાઓ જો બિહાર દીધા કામ કરવા બિચારાને, મજૂરો બાકી બિહાર દીધા અને આ પતંગ સગાવે. જો જો હમણાં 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 હમણાં
જવા દે, જવા દે, જવા દે, જવા દે.
જો આ સ્ટીકર જાય, સ્ટીકર જાય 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 જાય. હવે ગયો ગયો ગયો.
જ્યાં તમારા યુટ્યુબર છે ને ગીત હમણાં નથી સંભળાતા ને તોય ડાન્સ કરે છે જોતા.
એ તો જો આપણે છે ને આ પુષ્પા વાળો પતંગ જગાવવાની શું લખ્યું છે, મેં ઝુકેગા નહીં સાલા, મેં ઝુકેગા નહીં.
આ તું તો ઝુકે જ છો આખો દી. આ જો આખો દી છે ને મોબાઈલમાં જ પડ્યો છે અને હસા હસા છે
આ નવરીનો છે ને જો હા આ જો કવો કેવો અસલ ધોરો ધોરો આજે આજે ધોરો થઈને આવ્યો. એને ખબર આજે અકાશી પર છોકરીઓ આવવાની છે ને એટલે એટલે આ ધોરો શર્ટ પહેરીને આવ્યો.
અને ધરો થઈને ને આ જો કોક નવો માટી છે.
એ આમને આ તમારા ભાઈની હાલત તો જો વાઘરી જેવી આવો કોઈ કે આમ ઓલો વિડીયો ઉતારવા વાળો લાગે કોઈ. અને જો ઈ બે પોતાના પ્રેમમાં પડ્યા, પોતાના પ્રેમમાં
અરે આ આ બે છે ને પતંગ જ નથી ઉડાડી શકતા. જો આ ઓલા જો દ્વારકાનો માહોલ.
પોતાનો જ પ્રેમ છે. ઇશ્ક મેં નાચેંગે તેરે ઇશ્ક.
તારા આગળ રિસ્ક છે.
આ બાજ ઉડે તો જા, જો આ બાજ વાળો પતંગ જો છે, બાજ વાળો પતંગ ઉડે તો જા. આપણો પતંગ ઉડે છે કાળા કલરનો બ્લેક કોબરા જો.
તું એમ ને એટલે આસમાન થી જોયું કોઈ દી આસમાન કેવું હોય?
આ દેખાડ દે આમ તો.
આ તારો ચંદ રાણું ના કરજો તું ઓય.
ચટ તમારો ચટ થઈ ગયો.
આ ચટ વાળા રાણું ના કર. ભાઈ બજી ને એ ચગાવી દીધો આટલી વારમાં. જો આ લાલ પતંગ ચગે જ નહીં એનો છે ને.
નીટલી ખોટી નીકળી,
આ ભાઈ જો નીટલી ગોટી લેવાઈ ગયા દાદી.
નીટલી ખોટી લેવાઈ ગઈ ભાઈ, ઉપલી જ લઉં. નીટલી કોઈ દી લેવાની નહીં તમારી જિંદગીમાં, આ વાત યાદ રાખજો. આ વાઘરા મૂકી દે એ
હાલું બોલ.
અમારે જરીક દ્વારકામાં ઓલા વાઘરા શક નથી હતા, એટલે એનો કંઈક નગરપાલિકા વાળા ઈરાજ કરો, અમે દોરું પકડી લઈએ છે બહુ. અમારે ત્યાં જોતા નીચે ઊભા આ અમારા પતંગ પકડી લઈએ, દોરું પકડી લઈએ, બધું પકડી લઈએ. એનું કંઈક કરવું જોઈએ.
હવે તમારે પતંગ ચગાવવો હોય કે નથી ચગાવવો?
જગાવો તો હે, પણ બધા કાપી જાય, એનું શું કરવું મારે? મારી જિંદગીનું ઘણા કાપી ગયા, મારું ઘણા કાપી ગયા.
તો આપણે એમ કરીએ કે રાતે પતંગ ચગાવીએ, રાતે.
આ તો પતંગ છે, આ તો આ તો પતંગ ઉડા પેલા જ ફાડી દીધો.
ઓય હું હું.
આ જો જે ફાયદો મેં તો કીધું હું આટી લઈશ, તું જગાવજે.
હા સાચી ભાઈ, મેં લઈ છે.
આ ઉડા પેલા જ ફાડ નાખ્યો. આનું શું કરવું હવે મારે?
ભાઈ શાંતિથી એક પતંગ ચગાવો.
એક તો કનસિયા પાડવાનું મને એવી આળસ આવે ને. આ જો આ પાડ દે તો ભાઈ, જરી પાડ દે તો જરી પાડ દે તો.
અને કદાચ પડવા રાખ્યો છે.
હા, એવા હારો જ બોલાય હે.
કેટલા રૂપિયા દીધા ભાઈ તને?
ભાઈ મને મજૂર રાખી ખાલી.
સબસ્ક્રાઈબર હે ભાઈ, સબસ્ક્રાઈબર હે ભાઈ.
સબસ્ક્રાઈબ એટલે તમારે કરી જ નાખવાની.
હો, કરી જ નાખવાનું, લડી લેવાનું.
હવે હાલો કનૈયા બંધ. અડધી કલાકની પતંગ ચગાવો જેમ મને એને વાત મળી. સાચી વાત છે, સાચી વાત છે. અહીંયા પતંગ ઉડે તમારો. હા હા ભાઈ, એના ભેગા અડધી કલાકની ચરખી પકડીને બેઠા. કયું ના
જો ભાઈ, તમારો પતંગ હે ને ભાઈ કયું નો જગે છે, એટલે એને કઈક કલાકની માથે જેવું થઈ ગયું. જો તમને પતંગ તો નહીં દેખાય ભાઈ, ખાલી દોર દેખાડ દઉં. જો આ ભાઈ, જો અરે આ દોર જાય છે હજી, પતંગ તમને નહીં દેખાય અત્યારે. એ ફોકસ થઈ ગયા, નથી થતો પતંગ છે ને ભાઈ, તમને નહીં દેખાય. અમારે કલાકની માથે છે ને ભાઈ પતંગ થયો છે ને હજી જગે છે એમને. પતંગ ને હવે આપણે વિદાય દેવાની, કટ કરી નાખ હવે. હવે આ પતંગ ભાઈ ગયો આમાંથી. સ્કાય શોટ કીએ નાખીને ફોડે, ઘડી જાય અંદર અંદર વયો જાય.
આ નારીએ જાય હવે. અલે બેટા પેટાવ પેટાવ વાટ
બેટા તું મારે લા બેટા
હાલો ફોડો ભાઈ,
હરખી રાખજે એની માને.
હવે ગાર ના બોલ.
વાટ હરખી રાખજે એમ કહું.
હાલો ભાઈ પેટા આવે ગયો આપણો વિહાર કેજો ભાઈ ભેટે એટલે.
જોજો પડી ના જાય પેટો.
હાલો ભાઈ, આપણો સ્કાય શોટ ફોટવા માટે રેડી છીએ. હા, આ તો ફૂસફૂસ્યું હતું પણ હાર તો સારું હો ભાઈ, મજા આવી ગઈ.
લે આ તો.
તો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ આજની નવરાત્રી. હાલો સોરી, ઉત્તરાયણ ઉત્તરાયણ બે હજાર પચીસ બે અહીંયા જ પૂરી થાય છે.
ઉતરાયણ ભાઈ, નવરાત્રી નહીં.
મળીએ આગલા વ્લોગમાં આપણે.